જેતપુર ધારેશ્વર રોડ પાસે અકસ્માતમાં ત્રણ વ્યક્તિને ગંભીર ઈજા. ધારેશ્વર પાસે બાઇક ચાલકને છોટા હાથી ટેમ્પો ચાલકે હડફેટે લેતા ત્રણ વ્યક્તિને ગંભીર ઈજા. બાઇક ચાલક વાવડી તરફ જઈ રહેલ ત્યારે ટેમ્પો ચાલકે બાઇકને હડફેટે લીધું. ગાજીબેન માવલિયા, નાથીબેન માવલિયા અને ભરત માવલિયા નામના ત્રણ વ્યક્તિ ગંભીર ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્તોને જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું, પરંતુ હાલત વધુ ગંભીર હોવાથી તેમને જૂનાગઢ મોકલવામાં આવેલ છે. જેતપુર પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. Report by Rakesh Pithadiya, Jetpur.
Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ, સમય સાંજે સાતથી સાડા નવ કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.